શામળિયા ધામમાં પહોંચી ગયા હતા. મહા મહિનાની પૂનમને ભક્તો પગપાળા પણ દર્શન આવે છે. ભક્તોને અસુવિધા ન થાય તે માટે ખાસ વ્યવસ્થા પણ થઈ. શામળિયાજીના મનોહર સ્વરૂપના દર્શન કરી ભક્તો ધન્ય બન્યા હતા.
દર પૂનમે અમે ભેટાલીથી આઠ જણ ચાલીને આવીએ છીએ. શામળિયા ઉપર મને પૂરેપૂરો વિશ્વાસ છે અને દર પૂનમે અમે ચાલીને યાત્રા કરવા આવીએ છીએ. મનોકામના પણ પૂરી કરે છે શામળિયા. જય શામળિયા.
બહુ આનંદ અનુભવું છું અહીંયા શામળિયા ભગવાનના દર્શન કરી અને બહુ માનવ મહેરામણ ઉમટ્યું છે આજે મહા મહિનાની પૂનમ હોવાથી. અને ભગવાનને એવી પ્રાર્થના કે બધાને સુખ અને સંપત્તિ આપો.
કાળિયા ઠાકોરના દર્શન માટે દૂર દૂરથી ભક્તો આવે છે અને મહા મહિનાની જે પૂનમ આવે છે એમાં પણ ભક્તો રાહ જોતા હોય છે અને ચાલતા અહીંયા આવી પ્રભુ શ્રી કૃષ્ણના દર્શન પણ કરતા હોય છે.